જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધા મિત્રોને આપનું હાર્દિક સ્વાગત છે અમારા ન્યૂ વ્લોગમાં. તો આજે અમે આવી ગયા છીએ chotila, કારણ કે આજે અમારે જવાનું છે પરિક્રમા કરવા. તમે જોઈ શકો છો અહીંની ગર્દી.
તો દોસ્તો, આપણી અહીંયા પરિક્રમા પૂર્ણ થાય છે અને આપણે જવાના છીએ હવે ડુંગર ઉપર, chotila ડુંગર ચડવા. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો અમારા ભાઈને અને અમને બેયને. હેલો મિત્રો, આપણે ફાઇનલી ડુંગર ચડવાનું શરૂ કરી દીધું છે અને આપણે ડુંગર ઉપર જઈને મળીએ.
તો ગાઈસ, તમે લોકો અહીંયાથી જોઈ શકો છો ચોટીલાનો નજારો અને અહીંયા ચોટીલાનું ડુંગરનું પાર્કિંગ છે.
નીચે આવે તડકો લાગ્યો મારો ભાઈ.
તો ફાઇનલી ગાઈસ, આપણે માતાજીના દર્શન કરીને ડુંગર નીચે ઉતરી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો અહીંની ગર્દી અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.